સર્વે હરિભક્તોને મારા ચાચા કરીને જય શ્રી Swaminarayan. અગાઉના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શિક્ષાપત્રી shlok નંબર છત્રીસનું શ્રવણ કર્યું હતું, જેમાં આપણે સાંભળ્યું હતું કે વ્યવહારનું કામ વિચારીને કરવું, સાહસ કરતા પહેલા દસ ડગલા પાછા ખસવું, ભારવીની કથા, ધર્મનું કામ તત્કાળ કરવું, ધર્મના કામમાં આળસ કરવામાં મન નબળું પડે છે, ચિત્ત અને વિત્ત ચંચળ છે, સુપાત્રને વિદ્યા ભણાવવી, કુપાત્રને વિદ્યાનું દાન ન કરવું, સુપાત્ર કોને કહેવાય, દરરોજ સંતનો સમાગમ કરવો, સંત સમાગમ કોને કહેવાય. હવે આજના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શિક્ષાપત્રી shlok નંબર સાડત્રીસનું શ્રવણ કરીશું. shlok નંબર સાડત્રીસ. ગુરુદેવનૃપેક્ષાર્થમ ન ગમ્યમ રિક્ત પાણીભિ વિશ્વાસઘાતોનો કાર્ય સ્વશ્લાઘા સ્વમુખેન ચ. અને ગુરુ, દેવ અને રાજા એ ત્રણના દર્શનને અર્થે જ્યારે જવું ત્યારે ઠાલે હાથે ન જવું અને કોઈનો વિશ્વાસઘાત ન કરવો અને પોતાને મુખે કરીને પોતાના વખાણ પણ ન કરવા. સદાચાર પ્રકરણમાં એક એક વાત ઉમેરાતી જાય છે. જેમ ધીમે ધીમે સીડી ચડતા જાઓ અને એક એક પગથિયે ઉધ્વગતિ પામતા જાઓ અને છેલ્લે ધ્યેય સુધી પહોંચી જવાય છે, એમ શિક્ષાપત્રીની એક એક આજ્ઞા પગથિયે પગથિયે ઊંચે લઈ જાય છે. આમાં સંત સમાગમની વાત આવી તો એક બીજો વિવેક કહે છે કે ગુરુની પાસે, દેવની પાસે અને રાજા પાસે ઈક્ષામર્થ એટલે દર્શન માટે, સમાગમ માટે કે મળવા માટે. દેવ પાસે દર્શન માટે જઈએ, ગુરુ પાસે સત્સંગ માટે કે પછી રાજાને મળવા માટે, જ્યારે પણ જાઓ ત્યારે ન ગમ્યમ રિક્ત પાણીની, એટલે કે ખાલી હાથે જશો નહીં, કોઈનો વિશ્વાસઘાત કરશો નહીં, પોતાના મોઢે પોતાના વખાણ કરવા નહીં, ખાલી હાથે ન જવું એટલે હાથમાં કંઈક લઈને જવું. એક ભાઈશ્રીને કોઈ સંતે પૂછ્યું કે તમે જ્યારે આવો ત્યારે હાથમાં ખાલી થેલીનું ગૂંચળું વાળીને કેમ લેતા આવો છો? કાંઈ ખરીદતા તો નથી? પેલા ભાઈ કહે છે, શિક્ષાપત્રીમાં લખ્યું છે ને ખાલી હાથે ન જવું, તો હાથમાં થેલી લઈને આવું છું. એટલે હાથમાં થેલી કે લાકડી કે રૂમાલ, છત્રી કે ટોપી કાંઈ ન હોય તો ધોતિયાનો છેડો હાથમાં રાખીને આવવું એમ? એમ નહીં. ખાલી હાથે ન જવું એનો અર્થ કે હાથમાં કંઈક ભેટ લઈને જવું. મંદિરમાં ઠાકોરજીની પાસે બે પ્રકારની પેટીઓ હોય છે. એકમાં અનાજ નખાતું હોય છે, બીજા દાનપાત્રમાં કોઈ યથાશક્તિ દ્રવ્ય નાખતા હોય છે, યત્કિંચિત.
ચપટી અનાજ પણ લઈ જવું. કિંચિત મુદ્રા, કિંચિત એટલે કે ઓછામાં ઓછી મુદ્રા, છેલ્લામાં છેલ્લે સિક્કો ચાલતો હોય એક જ નવો પૈસો, એટલું પણ લઈને જવું. તદ્દન ખાલી હાથે જવું નહીં. આનો અર્થ એમ ન કરવો કે એક પૈસો એટલે કે એક પૈસો જ લઈ જવો, વધારે નહીં. ચપટી એટલે ચપટી અનાજ લઈ જવું, મુઠ્ઠી તો નહીં જ એમ નહીં, જેવી તમારી શક્તિ, જેવી શ્રદ્ધા, પણ ખાલી હાથે ન જવું. દેવ પાસે યત્કિંચિત નિવેદન કરી અને પછી જ નમસ્કાર કરવા. રિક્ત પાણી જે જાય છે એ રિક્ત પાણી પુનરાગત છે. ખાલી હાથે જે દેવ પાસે ગયો એને ખાલી હાથે જ પાછા વળવું પડે છે. એને કાંઈ દેવદર્શનનું પુણ્ય કે ફળ મળતું નથી. ગુરુ પાસે ખાલી હાથે જવું નહીં. વેદમાં એમ લખ્યું છે કે ગુરુ પાસે જવું ત્યારે લાકડા લઈને જવું. સમીખ પાર્ણિચ્છેત, હાથમાં કાષ્ઠ લઈને ગુરુ પાસે જવું. વેદકાળમાં જે ગુરુઓ હતા એ બધા અગ્નિહોત્રી એવા હતા. એમના આશ્રમમાં અખંડ અગ્નિ પ્રજ્વલિત રહેતો. એવા મહર્ષિઓને વધુ જરૂર શાની પડે? અખંડ અગ્નિ ચોવીસે કલાક કાયમ રાખવા માટે કાષ્ઠની જરૂર પડતી હોય છે. એટલે વેદમાં લખ્યું છે સમિધ પાણી. હવે અત્યારે તમે ગુરુ પાસે મોટા મોટા બાવળના લાકડા લઈને જાઓ તો કેવું લાગે? તો એનું એમ અર્થઘટન કરો કે તમારા ગુરુને કાંઈ ઉપયોગી બને એવી વસ્તુ લઈને જવું. ફળ, પુષ્પ આવી કોઈ પણ ચીજ, કાંઈ ન હોય તો ચપટી અનાજ પણ ત્યાં લઈ જવાય. શ્રીમદ ભાગવતમાં એમ લખ્યું છે, પરમાત્મા શ્રી Krishna પ્રભુ અને બળદેવજી સાંદીપનીના આશ્રમમાં ગયા ત્યારે સમિત પાણી એટલે કે કાષ્ઠનો ભારો લઈને ગયા હતા, કારણ કે સાંદીપની અગ્નિહોત્રી હતા. તો યત્કિંચિત કાંઈ પણ લઈને ગુરુ પાસે જવું, ખાલી હાથે કોઈ દિવસે જવું નહીં. રાજા પાસે જવું ત્યારે ખાલી હાથે ન જવું. એ તો હમણાં જ આપણે સાંભળી ગયા. તમારે કાંઈ કામ કરવું હોય તો છેવટે કેરીનો એક કરંડિયો લઈ જવો. હાફૂસ ઊંચી જાતની છે એમ કહીને આપવી, આપતા શીખવું પડે. દેવ પાસે તો પેટીમાં મુકાય એ તો સમજ્યા, ગુરુ પાસે ચરણમાં મૂકો તે સમજ્યા. રાજા પાસે જાઓ ત્યારે ઓફિસમાં ટેબલ પર ન મૂકતા, એ પાછું બહુ સમજવું પડે. એ તો ધીમે રહીને કયા ટાઈમે ઘેર હોય છે અને ઘેર એ ન હોય તો કાંઈ નહીં, કોઈક તો હોય ને, ઘર ખુલ્લું તો હોય ને. એ બધા કાંઈ પ્રથમાશ્રમી ના હોય, એટલે એના બાળકને કે પત્નીને આપી દેવું.
લો આ ફળ, હું બહાર ગામ ગયો હતો ત્યાંથી લાવ્યો છું, બહુ સારી જાતના ફળ છે, સાહેબ ક્યારે મળશે? પછી એ વ્યક્તિ તરત જ મુલાકાત કરાવી આપે. રાજા પાસે ખાલી હાથે જવું એ અવિવેક ગણાય છે. ગુરુ પાસે ખાલી હાથે જવું એ અશ્રદ્ધા ગણાય છે. દેવ પાસે ખાલી હાથે જવું એ અધાર્મિકતા ગણાય છે. આ વૃદ્ધ ચાણક્યના વાક્યો છે. જો તમે ધાર્મિક હો તો દેવ પાસે ખાલી હાથે ન જશો. જો ગુરુમાં તમને શ્રદ્ધા હોય તો ખાલી હાથે ન જશો. જો તમારે કાર્ય કરવું હોય, વિવેકી બનવું હોય તો રાજા કે એવા કોઈ પણ મોટા માણસ પાસે ખાલી હાથે ન જશો. કોઈનો વિશ્વાસઘાત ક્યારેય પણ કરશો નહીં. ઘણા માણસોની એવી ટેવ હોય છે, મને મળજો સાંજે, આવો ઘેર, અરે એને મળીને ચોક્કસ કામ કરાવી દઈએ. જાણી જોઈને પાંચ વાગ્યે ઘેરથી નાસી જાય, કારણ કે કામ કરવાની એની તાકાત જ ન હોય. કોઈ દિવસે કોઈ માણસને ખોટો વિશ્વાસ આપવો નહીં. તમારી શક્તિ હોય, તમારામાં હિંમત હોય, તમારી લાગવગ હોય, તમારું કાંઈ બળ હોય તો કોઈ પરોપકાર કે કોઈ સત્કાર્યમાં શક્તિ પ્રમાણે જોડાજો. બાકી કોઈને ખોટોય દિલાસો, ખોટો વિશ્વાસ આપવો એ મોટામાં મોટી ભૂલ છે અને મોટું પાપ છે. સામા માણસ દુઃખી થાય, એના હૃદયમાંથી નિશાસા નીકળે, એનાથી વિશ્વાસઘાત કરનારનું પુણ્ય બળી જાય છે. Swaminarayan ભગવાન કહે છે કે કોઈ દિવસે કોઈનો પણ ગમે તેવા માણસનો વિશ્વાસઘાત કરવો નહીં. વિશ્વાસઘાતી મહાપાપી. ખોટા વિશ્વાસ કોઈને આપીને પછી એને છેતરવા એ મહાન પાપ છે. સમહાપાતકી ભૂમો વિશ્વાસ્યાનસ્ય મર્દયે. સ્મૃતિશાસ્ત્રમાં એમ કહે છે કે આ ધરતી ઉપર તે મહાપાપી છે જે વિશ્વાસઘાત કરે છે. હવે આવે છે પ્રશંસાની બાબત. એ બહુ સમજવા જેવી છે. પોતાના મોઢે પોતાના વખાણ કરવા નહીં. હું આવો છું, મેં આમ કર્યું છે, હું આટલો ભણ્યો છું, હું આવો જ્ઞાની છું, અરે હું દર મહિને આટલા લાવું છું, કોઈ મારી પાસે આવે તો એનું કામ ચપટીમાં પતાવી આપું છું, મેં ફલાણાનું કામ કરી દીધું, આટલા માણસનું કામ મેં પતાવી દીધું, હું આમ કરું છું, હું તેમ કરું છું. સ્વમુખે સ્વશ્લાઘા સ્વપુણ્યનો નાશ કરે છે, તે મૃત્યુ બરોબર છે. એકવાર અર્જુનને એવી મુશ્કેલી આવી પડી. મોટા ભાઈનું જરા અપમાન થઈ ગયું. અર્જુનને એમ થયું કે મોટા ભાઈ પિતા તુલ્ય, ગુરુતુલ્ય છે, એનું અપમાન થયું, અરે હવે તો જીવવું બેકાર છે. ભગવાન કૃષ્ણને કહે છે, મને રજા આપો, બસ મારે મરી જવું છે, આપઘાત કરવો છે. ભગવાન કહે છે, મરી જ જવું છે ને તો પાંચ પચીસ માણસ વચ્ચે તારા વખાણ કર, એ મૃત્યુ તુલ્ય છે. અને અર્જુનને પોતાની પ્રશંસા, આત્મશ્લાઘા કરાવીને ભગવાને કહ્યું, બસ પતી ગયું, હવે તારી પ્રતિજ્ઞા પૂરી થઈ. એમાં પણ કેટલોક વિવેક છે, સમજજો. પિતા પોતાના પુત્રને એમ કહે કે ભાઈ, આજકાલ તમે બધા હવે વાત વાતમાં સ્કૂટર વગર પગ નીચે નથી મૂકતા કે સાયકલ વગર જાણે ઘરની બહાર નીકળાતું નથી. જ્યારે અમે નાના હતા તો ચાર ચાર ગાંવ ચાલીને ભણવા જતા, આટલા ગાંવ દૂર જઈને પરિશ્રમ કરતા, ત્યારે આ મકાન થયું છે. તને શું ખબર પડે? આ મકાન તૈયાર થયા પછી તમે જન્મ્યા છો. આ રીતે પોતાના અનુભવો પુત્રના શિક્ષણ માટે, વિવેક માટે એનો પિતા કહે છે, એમાં આત્મશ્લાઘા ગણાય નહીં. એ જ પ્રમાણે ગુરુ પોતાના શિષ્યને સમજાવવા માટે જે કાંઈ કહે એ આત્મશ્લાઘા ગણાય નહીં. કોઈને પ્રેરણા માટે કહેવું પડે કે તું આમ ઢીલો શું પડે છે, હું તારા જેવડો હતો ત્યારે આટલો પરિશ્રમ કરીને મેં આ કાર્ય કરેલું, તો એ આત્મશ્લાઘા ગણાતી નથી. પણ પાંચ પચીસ માણસ વચ્ચે કે કોઈ સભામાં અથવા જાહેરમાં પોતાની પ્રશંસા કરે, એ તો હું હોઉં તો આ કામ થાય, નહીં તો શું થાય, એ આત્મશ્લાઘા છે. તું ન હોત તો શું આ જગત ન હતું? આ સંસાર ઈશ્વરે રચ્યો છે, તે એકને એક ઓટોમેટિક યત્રારૂઢાની ચાલ્યા જ કરે છે. ઘણા માણસો બોલતા હોય છે, જોયું ને કામ કેવું પત્યું? હા, સરસ પત્યું, એ મારે લીધે, એ મારે લીધે હું હતો તો આ બધું થયું, નહીં તો પેલાનું શું ગજું, એની શું તાકાત? આનું નામ આત્મશ્લાઘા. ઘણા માણસો તો સભામાં એમ કહેતા હોય છે, માફ કરજો, હું જરા કહું એ ઠીક ન ગણાય, વધુ પડતું ગણાય, પણ અમે અહીં રાત દહાડો જાગ્યા, અમે આમ કર્યું, અમે તેમ કર્યું, એ આત્મશ્લાઘા છે. તમે શું કર્યું? તમે કોણ? આ સંસારમાં જીવની ગણતરી કેટલી? એને ખબર નથી કે એક મિનિટ પછી શું થવાનું છે. તો સત્કાર્યમાં તમે જો નિમિત્ત બન્યા હો તો એમ સમજજો કે આપણા અહોભાગ્ય કે પરમાત્માએ સેવા કરવાની આ તક આપી, આપણા સદભાગ્ય, ઈષ્ટદેવની આપણા ઉપર કૃપા કે આપણને આ સત્કાર્ય કરવાનો ચાન્સ મળ્યો, લાભ મળ્યો, એમ સમજજો. પણ મેં કર્યું એમ કોઈ દિવસે વિચારશો નહીં. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. માણસમાં અહમ બુદ્ધિ આવે પછી સ્વશ્લાઘા, પોતાની પ્રશંસા કરવાનું મન થાય જ. બીજા પ્રશંસા કરે તો ખૂબ મીઠી લાગે છે, બીજા વખાણ કરે ત્યારે એકદમ અંતરમાં જાણે શરબત પીતા હોય એમ ટાઢો શેરડો થાય અને પછી કહે તમારું પ્રવચન બહુ સારું હતું. પોતાની પ્રશંસા સાંભળવી ગમે, અને પોતાની જાતે પ્રશંસા કરે એવા માણસો પોતાના સત્કર્મને ધોઈ નાખે છે. સત્કર્મને ગુપ્ત રાખવા જોઈએ, એને જાહેર ન કરો. પાપ અને પુણ્ય એ બંનેને જાહેર કરવાથી નાશ થાય છે. બહુ ધ્યાનથી વિચારજો. પાપને જાહેર કરો તો પાપનો નાશ થાય, પુણ્યને જાહેર કરો તો પુણ્યનો નાશ થાય છે. આજકાલ સમય વિચિત્ર ચાલે છે. માણસને પુણ્યની જાહેરાત ગમે છે. એક સદગૃહસ્થ એક મંદિર બનતું હતું ત્યાં આવ્યા. સ્વામી, સિંહાસન આખું હું કરાવી દઈશ, જેવું કહો એવું, લાકડાનું, પથ્થરનું, આરસનું, જે કહો તે, પણ સિંહાસનની નીચે દોઢ ઇંચના અક્ષરમાં અમારું નામ આવવું જોઈએ. એટલે પેલા સંતે કહ્યું, ના હો ભાઈ, એવી શરત તો નહીં ચાલે. સહુના નામો આવશે તો તમારું પણ આવશે, કોઈના નહીં આવે તો તમારું પણ નહીં આવે. આ સાંભળીને કશું જ દાન કર્યા સિવાય એ ગૃહસ્થ ચાલ્યા ગયા. એને કીર્તિદાન જોઈતું હતું. તો કીર્તિ તો એવી વસ્તુ છે જે પુણ્યને ખાઈ જાય છે. જે સત્કાર્યની નોંધ તમે નહીં રાખો તો ઈશ્વર એની નોંધ રાખશે. જે સત્કાર્યની નોંધ તમે કરાવી તો ભગવાન એને પોતાની ડાયરીમાં નહીં રાખે. તમે કોઈ મંદિરમાં દાન આપ્યું અને લાંબો પહોળો આરસનો પથ્થર ચોંટાડ્યો કે ફલાણા ભાઈએ એના બાપા, માં, દીકરા, દીકરી બધાના મોક્ષ માટે પાંચસો રૂપિયા મૂક્યા છે. એ પાંચસો રૂપિયામાં આખા કુટુંબનો મોક્ષ કેટલો સસ્તો કહેવાય. હવે તમે જો પાંચસો રૂપિયા આપ્યા, એમાં પથ્થર તમે લગાડાવ્યો, તો ભગવાન પોતાના ચોપડામાં દાનની એ નોંધ નહીં કરે. જમણો હાથ આપે તો ડાબા હાથને ખબર ન પડે, એનું નામ દાન કહેવાય. ગુપ્ત દાનનો મહિમા છે. પુણ્યની જાહેરાત થાય તો પુણ્યનો નાશ થઈ જાય છે. તમે જો એમ ઈચ્છતા હો કે અમારા સત્કર્મની નોંધ પરમાત્મા લે, તો તમે જાહેર કરશો નહીં, તો આપોઆપ ભગવાન એ નોંધ રાખશે. આપણા મહામંદિરો જુઓ, Swaminarayan ભગવાન છતાંના થયેલા મોટા મંદિરો કેવા અદ્ભુત છે. એ જમાનામાં આર્થિક સદ્ધરતા નહોતી, ગરીબ સત્સંગીઓ, ખેડૂતો મોટે ભાગે હતા, છતાંય આવા ભવ્ય મહાલયો અમદાવાદ, વડતાલ, ભુજ, ગઢડા, મૂળી જુઓ તો ખરા કેવા મંદિરો છે. એ મંદિરો પૈસા વગર તો નહીં જ થયા હોય ને? કોઈને કોઈ હરિભક્તોએ પૈસાનું દાન તો આપેલું જ હશે, પણ કેમ કોઈનું નામ નથી? મને તો કાયમ શંકા થાય છે. ગઢડા દર્શન કરવા જાઉં કે અમદાવાદ ભુજ જાઉં કે પછી મૂળી ધોલેરા જાઉં કે ધોળકા, એવા મહામંદિરો બસો વર્ષ પહેલા રચાયેલા, એમાં કોઈનું નામ નહીં, પ્રેરણા કરનારનું પણ નહીં. આમ કેમ? કારણ કે એ જાણતા હતા કે અમારા સત્કાર્યની નોંધ ઈશ્વર રાખે એ બસ છે. માણસો એવી નોંધ વાંચે એ કોઈ જરૂરી નથી. પોતાના કર્મની, શુભ કર્મની જાહેરાત કરાવવી આત્મશ્લાઘાનો જ એક ભાગ છે. એક જગ્યાએ પારાયણ ચાલતી હતી તો છેલ્લે દહાડે કથાના વક્તાના કાનમાં ચાર વખત કહી ગયા, જો જો, આપણું નામ લેવાનું ભૂલતા નહીં. આમાં અડધો ભાગ આપણો છે. આપણું નામ લેવાનું ભૂલતા નહીં, કારણ કે તમને સ્વામી ખ્યાલ ન હોય, તમે અમદાવાદથી કથા વાંચવા આવ્યા છો ને, તો ખાસ ભૂલતા નહીં, તે કાનમાં કહી જાય. સભામાં વક્તા મુખે પોતાની પ્રશંસા કરાવવાનો કેટલો બધો મોહ. Swaminarayan ભગવાન કહે છે કે આત્મશ્લાઘા પુણ્યનો નાશ કરે છે. તમે સત્કર્મ કરતા હો, બહુ સારી વાત છે, તમારા ઉપર ભગવાનની કૃપા સમજવી, પણ તમારા મોઢે કોઈ દિવસે એની જાહેરાત કરશો નહીં કે મેં આ કર્યું, મેં આટલા યજ્ઞો કરાવ્યા, આટલી પ્રતિષ્ઠાઓ કરાવી, આટલી પારાયણો કરાવી, આટલું આમ કર્યું. કોઈ દિવસે કહેશો નહીં. મનમાં રાજી થજો, પરમાત્માની કૃપા છે કે મારા હાથે આટલા કાર્યો થયા છે. એની સામે શતાનંદ સ્વામી એમ કહે છે કે ગુણીજનની કદર કરજો, આત્મશ્લાઘા કરવી નહીં. કોઈ ગુણિયલ માણસ હોય તો એની પ્રશંસા કરજો, બીજાની કદર કરજો. એમાં આટલા ગુણ છે, એનામાં આટલું તપ છે, એનામાં આટલી વિદ્યા છે, એનામાં આટલી દાન કરવાની ધગશ છે. એમ ગુણિયલની પ્રશંસા યથોચિત કરવી. એમાંય પાછું શાક કરતાં મીઠું વધી જાય તોય સારું નહીં. ગુણિયલ માણસની પ્રશંસા કરવામાં વિવેક તો જોઈએ જ. શાસ્ત્ર એમ કહે છે, પ્રત્યક્ષે ગુરવસ્તુત્યાઃ પરોક્ષે મિત્ર બાંધવાઃ કર્માંતે દાસ ભૃત્યાશ્ચ ન ચ પુત્ર ન ચ સ્ત્રીયઃ. નીતિ એમ કહે છે, ગુરુજનોની પ્રશંસા કરવી હોય તો સભામાં જ કરવી. મિત્ર અને ભાઈના વખાણ કરવા હોય તો એની ગેરહાજરીમાં બીજાની પાસે કરવા. જેમ કે મારો ભાઈ છે કે મારો મિત્ર છે એ બહુ સારો છે વગેરે બીજે પ્રશંસા કરજો, બીજે વખાણ કરશો, તે ધીમે ધીમે એની પાસે પહોંચવાના જ છે. કર્માંતે દાસ ભૃત્યાશ્ચ એટલે કે તમારો જે નોકર હોય એ બતાવેલું કામ કરી દે પછી વખાણ કરજો, સાબાશ, તું ન હોત ને તો આ કામ બહુ ઢીલમાં પડી જાત. એ રીતે નોકરના વખાણ કરવા, પણ એ કામ પતાવે પછી. ન ચ પુત્ર ન ચ સ્ત્રીય, પત્ની અને પુત્ર એની પ્રશંસા કરતા બહુ વિચાર કરજો. જો વગર વિચારી એના વખાણ કરશો તો એની પ્રગતિ અટકી જશે, કારણ કે પત્ની અને પુત્ર એ નોકર નથી, એ મિત્ર નથી, તમારું પોતાનું જ અંગ છે, તમારા જીવનનો જ એક ભાગ છે. માટે એના વખાણ બહુ સમજી વિચારીને કરજો. અહીં આજનો વિડીયો પૂર્ણ થયો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી Swaminarayan જરૂરથી લખજો.